હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કેએન કિચન્સમાં. આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. દૂધીના મુઠિયા બનાવવા માટે અહીં આપણે પહેલાં એક કટલોટ લઈશું. હવે એમાં મેં એક તપેલી ઘઉંનો લોટ જે રોટલીનો છે એ એડ કર્યો છે, એક વાટકી બાજરીનો લોટ, એક વાટકીથી ઓછો બેસન એડ કર્યું છે અને અડધી વાટકીથી ઓછો રવો એડ કર્યો છે અને દૂધી સીણેલી એડ કરી છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે 2 ચમચી જેવી. મેં અહીંયા 4 મરચાં લીધા હતા, 4થી 5. લીલા લીલા ધાણા એડ કર્યા છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. 1 ચમચી જેવા તલ એડ કર્યા છે. 2 ચમચી હળદર એડ કરીશું. 2 મરચી લાલ મરચું એડ કરીશું 2 ચમચી અને 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું અને આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે ઘઉંનો મોટો દળેલો લોટ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે અહીંયા 3થી 4 ચમચી જેવું ઓઇલ એડ કરીશું. અને આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. 3થી 4 ચમચી જેવું દહીં એડ કરીશું. જો તમારે ખાટું હોય તો 4થી 5 ચમચી જેવું તમે એડ કરવાનું અને એમાં લીંબુ એડ નહીં કરવાનું. અડધી ચમચી જેવો ઈનો એડ કર્યો છે, જેથી આપણા મુઠિયા પોચા બને. અડધું લીંબુ એડ કર્યું છે મેં, મારે દહીં ખાટી નથી એટલે લીંબુ એડ કર્યું છે અડધું. અને ખટ્ટો મીઠો સ્વાદ લાવવા માટે અડધી ચમચી દળેલી ખાંડ એડ કરી છે. અને આ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું અને પાણી થોડું એડ કરતું જવાનું અને આ રીતે આપણો લોટ બાંધી લેવાનો મુઠિયાનો. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને 10 મિનિટ માટે સાઈડમાં રાખીશું. એટલામાં અહીંયા મુઠિયાની પ્લેટમાં આપણે ઓઇલથી સ્પ્રેડ કરી લઈશું અને મુઠિયા આપણે આ રીતે વણી લઈશું હાથથી અને જે પ્લેટ હતી એમાં આ રીતે આપણે સેટ કરી લઈશું. બધા જ મુઠિયા આ રીતે આપણે પ્લેટમાં સેટ કરી લીધા છે. હવે આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું એમાં આપણે સેટ કરી લઈશું અને ગેસની હાઈ ફ્લેમ ઉપર આને પાકવા દઈશું 20 મિનિટ માટે.
પછી આપણે ચેક કરીશું આ રીતે, પણ આપણા મુઠિયા થોડા કાચા છે, એના માટે આપણે ફરી એને ઢાંકીશું અને 5 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણા મુઠિયા પાકી ગયા છે. હવે આપણે આને લઈ લઈશું અને એક પ્લેટમાં આ રીતે કાઢીશું. એ ઠંડા થાય પછી આપણે આ રીતે નાના નાના પીસ કરી લઈશું. બધા મુઠિયાના આ રીતે આપણે પીસ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર ઓઇલ ગરમ કરવા મૂકીશું, 3થી 4 ચમચી જેવું. 1 ચમચી જેવું મેં રાઈ એડ કરી છે, તમે વધારે પણ કરી શકો છો. 1 ચમચી જીરું એડ કર્યું છે, અડધી ચમચી હિંગ એડ કરી છે અને 2થી 3 ચમચી જેવા તલ એડ કર્યા છે. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને મુઠિયા એડ કરીને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમારે મીઠો લીમડો એડ કરવો હોય તો તમે કરી શકો છો. આ રીતે આપણે ચમચા વડે મિક્સ કરી લેવાના. હવે આ મુઠિયાને આપણે પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા મુઠિયા પ્લેટમાં કાઢી લઈશું. પછી આપણે ઉપર લીલા ધાણા એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા તૈયાર છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.